મિત્રો નમસ્કાર, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં હું ધોરણ 10માં તમે કેટલા માર્ક્સે પાસ થાવ છો એ તમને જણાવીશ અને તમને જણાવીશ કે 33 માર્ક્સ આવ્યા હશે તો પણ તમે ફેલ થઈ શકો છો. તો રિઝલ્ટ કેવી રીતે જોવું એ તમને સારી રીતે સમજાવું, બરાબર? તો પહેલાં આ રિઝલ્ટ છે 2023નું, એના દ્વારા તમને સમજાવું તો વધારે સમજાય જાય, કેમ કે ખાલી બોલીને સમજાવું તો થોડું સમજવું મુશ્કેલ પડે. તો સૌથી પહેલાં 10મા ધોરણનું રિઝલ્ટ છે, તો પહેલાં બોક્સની અંદર લખેલું છે આઉટ ઓફ 80, મતલબ કે 80 માર્ક્સમાંથી. તો 80માંથી આપણે લાવવાના હોય છે 26 માર્ક્સ. હવે આ બોક્સની અંદર તમારે 26 આવશે એટલે તમે પાસ થઈશો. હવે એ 26 એ 80 માર્ક્સ કેના છે? તમે જે એક્ઝામ આપી છે બોર્ડની એક્ઝામ, જેમાં તમે પુરવણીની અંદર લખાણ કર્યું છે એના છે આ. એની અંદરથી તમારે જો 80 માર્ક્સમાંથી તમારે 26 માર્ક્સ આવશે તો તમે પાસ થઈ જશો. એટલે 80માંથી તમે 26 માર્ક્સનું લખ્યું હોય સાચું તો તમે પાસ કહેવાશો, બરાબર? ત્યાર પછી અહીં છે આઉટ ઓફ 20, એટલે 20માંથી તમારે કેટલા આવવા જોઈએ? તો 20માંથી તમારે આવવા જોઈએ 7, બરાબર? હવે 20માંથી 7, આ માર્ક્સ 20 છે એ તમારે સ્કૂલમાંથી મૂકવામાં આવે છે, જે તમારે એક્ટિવિટી ત્યાં કરાવવામાં આવે અથવા તો ત્યાં એક્ઝામ લેવામાં આવતી હોય સ્કૂલમાંથી, એમાંથી ટોટલમાંથી અહીં માર્ક્સ મૂકવામાં આવે છે 20માંથી. તો 20માંથી તમારે જો 7 હશે આ બોક્સની અંદર તો તમે થઈ જશો પાસ. મોસ્ટ ઓફ સ્કૂલની અંદરથી કોઈ પણ ફેલ થતું હોતું નથી, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં, ગ્રેડની અંદર પણ જણાવી દઉં. જો આ બધું સમજાઈ ગયા પછી જો તમારે પાસ હો કે ફેલ એ ખબર પડવી હોય તો તમારે ક્યાંય પણ ઈ ગ્રેડ હોય અથવા તો E2 હોય તો તમે ફેલ કહેવાઓ, બરાબર? E1, E2 અથવા તો ઈ હોય તો તમે ફેલ કહેવાઓ. હવે તમને સમજાવી દઉં, 33 માર્ક્સ હોય તો પણ તમે ફેલ કેમ? કેમ કે જો અહીંયા ઈ છે એટલે આ સબ્જેક્ટમાં તમે ફેલ છો, બરાબર? હવે આ સબ્જેક્ટમાં તો એને 100માંથી તો 38 આવ્યા છે તો પણ કેમ ફેલ થયો છે? તો હવે તમને ડિટેલ્સમાં જણાવી દઉં. તો હવે જો 80માંથી તમારે 26 માર્ક્સ લાવો તો જ પાસ થાવ. તો આમાં જોઈ લો તમે 24 માર્ક્સ આવ્યા છે, તો અહીં આ જ વિદ્યાર્થી અહીં જ ફેલ થઈ ગયો છે. એને પુરવણીની અંદર જ્યાં લખાણ કરવાનું હોય બોર્ડની ફાઇનલ એક્ઝામની અંદર, ત્યાં એણે 24 માર્ક્સ આવ્યા છે, તેને આવવા જોઈએ 26 માર્ક્સ. જો કદાચ 26 માર્ક્સ હોત તો પાસ થઈ જાય. જો આ લાસ્ટ સબ્જેક્ટમાં 26 માર્ક્સ છે બેઝિક ગણિતની અંદર, તો આ 26 માર્ક્સ અહીંયા આવ્યા છે અને સ્કૂલની અંદરથી તમારે અહીંયા 20માંથી 7 આવવા જોઈએ, એની જગ્યાએ આને 11 આવ્યા છે, તો અહીં 26 માર્ક્સ આવ્યા છે. એમ છતાં દેખો અહીંયા તમે જોઈ શકો છો અહીં ડી આવ્યો છે ગ્રેડ અને આ વિદ્યાર્થી પાસ છે. જોયું ને, 26 માર્ક્સે પણ પાસ થઈ ગયો, બરાબર? તમને આ રિઝલ્ટમાં સારી રીતે સમજાઈ ગયું છે. અને અહીં 24 માર્ક્સ છે અને ટોટલ 38 માર્ક્સ છે, તો પણ અહીંયા ઈ આવ્યો છે, એટલે કે એ વિદ્યાર્થી અહીં ફેલ થયો છે.
તો આ રિઝલ્ટમાં તમને એટલું સમજાણું, ટોટલ 33 લાવવાના હોય, પરંતુ 80માંથી તમારે 26 આવવા જોઈએ અને સ્કૂલની અંદર 20 માર્ક્સમાંથી તમારે 7 આવવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને સારી રીતે સમજાઈ ગયું છે. આ 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે, પરંતુ રિપીટર વિદ્યાર્થીઓ કેટલા માર્ક્સે પાસ થાય એ જોવું હોય તો એના માટે આપણે પહેલો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. એ વિડીયોમાં આપણે જણાવી દીધેલું છે કે રિપીટર વિદ્યાર્થીઓ કેટલા માર્ક્સે પાસ થાય એ પણ ડિટેલ સાથે સમજાવ્યું છે. તો હવે તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કાંઈ પણ ના સમજાય અથવા તો કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.